Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરની નૂતન Medical College and Research Centre સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે તારીખ 10/4/2024ને મંગળવારના રોજ હરસ, મસા, ભગંદર તથા મળમાર્ગના કેન્સર જેવા મળમાર્ગને લગતા રોગોનું નિદાન તથા સારવાર કેમ્પનો શુભારંભ સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર રાજુભાઈ પટેલ તથા ટ્રસ્ટીગણ અને અન્ય મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં તારીખ 9 એપ્રિલના રોજ સવારે 9:30 વાગે દીપ પ્રાગટ્ય કરી અને શુભારંભ કરવામાં આવ્યો હતો. શહેરની નૂતન હોસ્પિટલ દ્વારા આરોગ્યલક્ષી સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહી સૌ સુખી સ્વસ્થ રહે, રોગમુક્ત રહે તે માટે સતત પ્રયત્નશીલ રહી લોકોને ઉપયોગી આરોગ્યલક્ષી કેમ્પોનું અવારનવાર આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે ગુડી પડવો, ઉગાદી અને ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ એવો ત્રિવેણી શુભ સંયોગ રચાયો છે. આયુર્વેદ શાસ્ત્ર મુજબ વર્ષ દરમિયાન આરોગ્ય, સ્વાસ્થ્ય, તંદુરસ્તી જળવાઈ રહે તે માટે 9 દિવસ લીમડાના મોર રસનું સેવન કરવું જોઈએ. જે મુજબ દરેકને લીમડાનો રસ, મોરનું સેવન પણ કરાવવામાં આવ્યું હતું. આ 2 દિવસના કેમ્પમાં મળમાર્ગને લગતા રોગોની એક જ સ્થળે એલોપેથિક, આયુર્વેદિક અને હોમિયોપેથિક અનુભવી નિષ્ણાંત ડોક્ટર્સની ટીમ દ્વારા અત્યાધુનિક સાધનો દ્વારા હરસ, મસા, ભગંદર, મળમાર્ગને લગતા કેન્સર વગેરે મળમાર્ગને લગતા રોગોનું નિદાન તથા સારવાર કરવામાં આવેલ તેમજ નિયત કરેલ બ્લડ રિપોર્ટ તથા જેનરિક દવા વિનામૂલ્યે આપવામાં આવ્યું હતું, જેનો શહેર તથા તાલુકાના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
ઓપરેશન કે વધુ સારવારની જરૂરિયાતવાળા દર્દીને આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. આ સેવાકીય આરોગ્યલક્ષી ઉમદા કાર્યમાં સંસ્થાના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, મંત્રી વિજયભાઈ પટેલ, ટ્રસ્ટીઓમાં અમૃતભાઈ પટેલ અને શ્રી રમણભાઈ પટેલ સહિત અન્ય ટ્રસ્ટીશ્રીઓ, Dean Shri Doctor Vijay Baghel, Registrar Shri Parimal Trivedi, Hospital Superintendent Shri Doctor PC Patel, Day Superintendent Doctor Sunita Mannagutti સહિત સંસ્થાના તમામ વિભાગના વડાશ્રીઓ અને સ્ટાફ દ્વારા હાજરી આપી અને કેમ્પને સફળ બનાવ્યો હતો. આ કેમ્પમાં સર્જરી વિભાગના વડા ડોક્ટર રાજેશ શાહની આગેવાનીમાં Doctor Pankaj Patel, Doctor Harshad Parmar, Doctor Nilesh Suthar, cancer surgeon Doctor Manish Sadhwani, આયુર્વેદિક વિભાગના Hospital Superintendent Doctor Smita, Day Superintendent Doctor Mamta Sarda, Doctor Punanath Chauhan, Doctor Vishant Prajapati અને ડોક્ટર ધારા મોદી તથા હોમિયોપેથિક વિભાગના હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેન્દ્ર આશરા તથા ડોક્ટર મોના પટેલ સહિતના નિષ્ણાંત ડોક્ટર્સ દ્વારા સારવાર સેવા આપવામાં આવી હતી.
મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ. જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.